ગુજરાત, આજે ઓગણીસમો દિવસ છે, કાલે છેલ્લો દિવસ છે અમારો વીસમો દિવસ. લાઈવમાં બધા આવી જજો, બીજો વિડીયો જરૂરથી જોજો વીસમા દિવસનો. આજે ઓગણીસમો દિવસ છે. દીકરીઓને હું નોર્મલ દોરાવાનો છું. આજે બે ચક્કર આપ્યા છે, એમનો કોઈ સમય આપ્યો નથી, એમના સમયે બે ચક્કર પૂરા કરવાના છે. બીજો એમને આરામ આપીશું પછી. પછી કાલે વીસમો દિવસ છે ઓનલાઈન ટ્રેનિંગનો, એમાં ખબર પડશે આ લોકો કેટલા ટાઈમિંગમાં પૂરું કરે છે. બીજું, આમાં જે દીકરીઓએ પ્રોપર વીસ દિવસ મહેનત કરી છે એ દીકરીઓ પ્રોપર સાડા નવની અંદર આવી જ જવાની છે. હવે જોઈએ છે મારું રિઝલ્ટ કઈ રીતનું બને છે. બીજું, જે મેં વીસમા દિવસનો વિડીયો મૂકું એમાં પાકા જે છોકરાઓ, જે દીકરીઓ જે દીકરીઓએ મને ફોલો કર્યો છે અને જે દીકરીઓનો ફાયદો થયો છે, જે દીકરીઓ વીસ દિવસમાં ટાઈમિંગ આવી જશે એ પાક્કી કોમેન્ટ કરજો, જેનાથી અમને ખબર પડશે કે ખરેખર અમે જે આ વીસ દિવસ મહેનત કરી, માથું સરાયું, ગ્રાઉન્ડ તોડ્યું, એનો ફાયદો થયો કે નહીં. કેમ કે મેં મારી ટ્રેનિંગ પ્રોપર જે આપવાની રવા દે અને વીસ દિવસ ઓનલાઈન ટ્રેનિંગ આપી છે એ માટે દીકરીઓને કે બહુ બધી દીકરીઓની કોમેન્ટ આવતી કે સાહેબ અમારું શું થશે, અમે તમારી જોડે આવી શકીએ એમ નથી. તો એના કારણે મેં બધી દીકરીઓને કષ્ટ આપી અને વીસ દિવસ ઓનલાઈન ટ્રેનિંગ આપી છે. તો તમે કોમેન્ટ જરૂરથી કરજો, જેથી અમને ખબર પડે. બાકી બધી દીકરીઓ રેડી છો બેટા? Ready go. તો મેં રેડી ગો કરાવી દીધો છે. ઓગણીસમો દિવસ છે, બે ચક્કર આપેલા છે મેં, અને બે ચક્કર એ માટે આપ્યા છે મેં કે એમને જેટલા ટાઈમમાં દોડવું હોય એટલા ટાઈમમાં દોડે. કાલે છેલ્લો દિવસ છે વીસમો દિવસ ઓનલાઈન ટ્રેનિંગનો. તો કાલે તમે જોજો અમારા વિડીયોમાં કેટલી દીકરીઓ પાસ થાય છે. જે દીકરીઓએ વીસ દિવસ જોઈન કર્યું છે અમને, એ તો પાસ થઈ જ જવાની છે. અને મારો વિચાર એવો છે કે સાઠ પોસઠ જેવી છોકરીઓ છે, જેમાંથી અમે પચાસ પંચાવન છોકરીઓ પાસ કરાવીશું હંડ્રેડ પર્સન્ટ. અને આમાં જે ફેલ થશે એ છોકરીઓ વીસ દિવસ પ્રોપર નહીં હોય એ જ ફેલ થઈ હશે, બાકી નવ્વાણું ટકા બધી છોકરીઓ પાસ થઈ જ જવાની છે. બીજું, હજી બહુ બધો સમય છે, હજી તો ટાઈમિંગ બહુ છે, એકવીસ તારીખથી રનિંગ ચાલુ થવાની છે, હજી પણ તમારી જોડે સમય છે. આ જે વીસ દિવસના વિડીયો આપ્યા છે એ દરરોજ તમે જોઈ જોઈને તમારી તૈયારી કરી શકો છો અને સો ટકા તમારું રિઝલ્ટ મળવાનું છે. ઘણા મોટા મોટા સાહેબોના પણ અમારા ઉપર કોમેન્ટો આવે છે, ફોન આવે છે, તો બહુ આનંદ થાય છે. અમારા ઇન્સ્ટાગ્રામમાં અમને જ એક મોટા પીએસઆઈ સાહેબનો ફોન, અમારા કોમેન્ટ આવેલી ક્રાઇમ બ્રાન્ચના કે સાહેબ અમારા વખતમાં તમે કયો હતા, અમે ચોવીસ અઠ્ઠાવનમાં પાસ થયા, તમે પોતે પચીસ મિનિટ સિટઅપ મારો છો તો તમારી જોડે જે પણ ટ્રેનિંગ લે એ ફેલ થવાનું કોઈ થતું જ નથી, જો ફેલ થાય તો એને ગિરનાર જવું પડે. તે વાત બિલકુલ સાહેબની સાચી છે. મારા જોડે હજી સુધી પોલીસનું તો સો ટકા રિઝલ્ટ રહ્યું છે, એસએસસી જીડીનું એ સો ટકા છે, આર્મીનું તો અમારું એકસો દસ ટકા રિઝલ્ટ છે, કેમ કે આર્મીનો બેઝ મારો છે, હું આર્મીમાંથી જ આવું છું. અને તમે જોઈ શકો છો દીકરીઓ બધા પોતપોતાની તાલમેલથી દોડી રહ્યા છે. એક ચક્કર પૂરું થવાની તૈયારીમાં છે. જો આ પહેલી છોકરી એક ચક્કર પૂરું કરી દીધું, આગળ બધી દીકરીઓ પાછળ પાછળ આવતી રહેશે, તમે જોઈ શકો છો. અને આ બધાને અમે પોતપોતાનો ટાઈમ આપ્યો છે, પોતપોતાના ટાઈમમાં જ આ લોકોને બે ચક્કર પૂરા કરવાના છે. અને અમારું મિશન એવું છે કે છોકરાઓને તો દરેક મદદ કરશે, પણ દીકરીઓને કોણ મદદ કરશે? અને દીકરીઓ માટે મારે આગળનું આખું જીવન મારું દીકરીઓ માટે જ જવાનું છે અને દીકરીઓ માટે જ હું બધું કરવાનું છું. બીજું તમે જોઈ શકો છો બધી છોકરીઓ પોતપોતાની રીતના દોડી રહી છે. અને તમે જે પણ બધા વિડીયો જોવો છો એ આવતીકાલે પાક્કા તમે ટ્રાય કરીશું લાઈવ આપવાનું. યુટ્યુબ પર અમારું આઈડી છે JEET ACADEMY, Instagram ઉપર JEET ACADEMY, ફેસબુક ઉપર જીતુ સુતરિયા આઈડી છે, તેમાં તમે ફોલો કરજો. કાલે ટ્રાય કરીશું હું લાઈવ આપવાનું, બિલકુલ લાઈવ, કોઈ એડિટિંગ નહીં. બહુ બધા એડિટિંગ કરવા માટે છે, અમારે એડિટિંગ કોઈ કરવાનું નથી, પ્રોપર તમને લાઈવ આપવાનું છે કાલે વીસમા દિવસમાં. અને બીજું કે અમારું મિશન એ જ છે કે ઘેર ઘેર છોકરીઓ પોલીસ બને અને દીકરીઓ બહુ આગળ વધે. બીજું તમે જોઈ શકો છો કે એક ચક્કર પૂરું થયા પછી બીજું ચક્કર ચાલુ થઈ ગયું છે. બધી દીકરીઓ પોતપોતાની રીતના દોડી રહી છે. હું પણ લાસ્ટવાળી દીકરીઓને લઈને ચાલી રહ્યો છું અને આજે હું એકદમ ધીમું દોડી રહ્યો છું. એનું કારણ એ છે કે મારો વિચાર એવો છે કે છેલ્લા પાંચ દસ પાંચ પંદર સુધી બધી દીકરીઓને પૂરું કરાવી દઉં. કેમ કે જો પાંચ દસ સુધી દીકરીઓ પૂરું કરે બે ચક્કર, તો એમનો ટાઈમિંગ થઈ જાય દસ ને વીસનો ટાઈમિંગ થઈ જાય. દસ વીસનો થઈ જાય તો એમને એક મિનિટ કાપવાની થાય, એક મિનિટ તો એ તાકાતથી કાપી જ લે. તો આજે તો આપણે જોઈશું બે ચક્કર છેલ્લી છોકરીના કેટલા પૂરા થાય છે. બીજું અમારું એક જ છે મુદ્દો, સેવા અમારા લક્ષ્ય, મારી સંસ્થાનો મોટો છે. બીજું મારી એકેડમીનું સૂત્ર છે સાથ સહકાર અને સંગઠન. તમે જોઈ શકો છો જે ફર્સ્ટવાળી છોકરી આવી પણ ગઈ, બે ચક્કર એના પૂરા થઈ ગયા. એને જુઓ લીડ કેટલી છે, જુઓ તમે પાછળ છોકરીઓ બહુ એનાથી સો દોઢસો મીટર પાછળ છે. મેં કાલે કોશિશ કરાવીશું આ છોકરીને પણ કાપવા આવવાની, જોઈએ છે આ છોકરીને કોણ કાપે છે રનિંગમાં, ટ્રાય કરીએ. હવે આ બીજું ગ્રુપ આવી ગયો, તમે જોઈ શકો છો છોકરીઓ પોતપોતાની રીતના દોડી રહી છે, બધી પોતપોતાની તાકાત મારી રહી છે, તમે જોઈ શકો છો. હું એકદમ લાસ્ટમાં છું, બધી દીકરીઓ લાસ્ટવાળી દીકરીઓને લઈને. તો હવે બીજું કે છોકરાઓની બહુ કોમેન્ટો આવતી કે સાહેબ તમે છોકરાઓની ટ્રેનિંગ ક્યારે ચાલુ કરશો? તો છોકરાઓની ટ્રેનિંગ બુધવારથી ચાલુ થવાની છે. બાર દિવસમાં બાર ચક્કર કઈ રીતના પૂરા કરવાના ચોવીસ મિનિટમાં, એની ટ્રેનિંગ લઈને આવી રહ્યો છું હું. અને બાર દિવસમાં હું બાર ચક્કર ચોવીસ મિનિટમાં કઈ રીતના પૂરા થાય એવું બતાવવાનું છું. છેલ્લા બારમા દિવસે હું એવું કરીશ, છોકરાઓ પચીસ મિનિટમાં દોડશે, હું પચીસ મિનિટ સીટઅપ મારીશ. સીટઅપ મારવામાં દરેકની તાકાત નથી હોતી, પણ મારી તાકાત છે બેથી અઢી અઢી કલાક હું સીટઅપ મારી શકું છું એક ધારા. તો હું પોતે આટલી મહેનત કરું તો મારા છોકરા કેમ નહીં કરું? બીજું કે હું પોતે જ છોકરાઓ જોડે દોડવાની ટ્રાય કરીશ, પણ મારે છોકરીઓ જોડે દોડવાનું હોય છે. ઓલરેડી ત્રણ ગ્રુપ છે મારા છોકરીઓના, સોળસો સોળસો સોળસો, તો ત્રણ વાર મારે દોડવાનું હોય છે. તો મારે ઓલરેડી પાંચ કિલોમીટર ડેલી થઈ જતું હોય છે, પણ હું ટ્રાય કરીશ દોડવાનું. હવે તમે જોઈ શકો છો, દીકરીઓ ક્રોસ કરવા માંડી છે. બે ચક્કર પૂરા થવા આવી ગયા, તો મેક્સિમમ છોકરીઓ આવી ગઈ છે. હવે જોઈએ, લાસ્ટવાળી છોકરીઓ આવે છે. હવે જોઈએ, મેક્સિમમ છોકરીઓએ બે ચક્કર પૂરા કર્યા છે, કોઈ છોકરીએ કટ મારી નથી. તમે જોઈ શકો છો, બધી જ છોકરીઓ પોતપોતાની રીતના આવી રહી છે. હવે બધાથી છેલ્લો હું આવી રહ્યો છું, બધી છોકરીઓને રિકવરી કરીને, રિકવરી લઈને. હવે તમે જોઈ શકો છો, હું પોતે હવે આવીને તમને ટાઈમિંગ પણ જણાવીશ. જય હિન્દ. શાબાશ. બે ચક્કર મરજીથી આપે તો છેલ્લી છોકરીનું ટાઈમિંગ પાંચ નવનું છે. તમે વિચાર કરો, પાંચ નવ, પાંચ નવ, દસ દસ થાય. તો નોર્મલ દોડવાથી એ દસ દસ ટાઈમિંગ આવી આવતું હોય તો થોડી જાન લગાવવામાં તો સાડા નવમાં પૂરું જ થઈ જાય. તો આજે ઓગણીસમા દિવસનો વીડિયો છે, વાયરલ કરજો. કાલે વીસમા દિવસે બધા મળજો. જય હિન્દ.